તો હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વીડિયો આરે. તો આજે ભાઈ તમને લોકેશન થોડુંક અલગ અલગ લાગતું હોય છે, કેમ કે ભાઈ આપણે ઘરે આપણે વીડિયો ઉતારવી એવી. તો આજે આપણે ભાઈ થોડાક સેલના કબૂતર દેખાડવાના છે તમને, જે આપણા ઘરે જ છે. હું તમને પહેલાં એક હારી બધા બધા કબૂતર જેટલા સેલના છે એ બધા દેખાડ દઉં અને પછી એક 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 કબૂતર બધું તમને દેખાડો, જેથી કરીને તમને આઈડિયા આવે. ને પછી લાસ્ટમાં હું એનો ભાઈ પ્રાઇસ કહી દે કે કેટલામાં ભાઈ સેલ કરવાના છે. તો એ રીતનો રહેશે આજનો વીડિયો, તો બન્યા રહેજો છેલ્લે સુધી. તો બતાવું તમને પહેલાં બધા કબૂતર અને પછી બતાવું એક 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 બધા કબૂતરને હરખી રીતે જેમ વીડિયો આવે એમ બતાવું તમને. તો જો મિત્રો, અત્યારમાં રિઝલ્ટ તો નહીં આવે, કેમ કે ઘરની અંદર લાઇટિંગ ને એવું ઓછું છે એટલે. પછી હું તમને એક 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 કબૂતર બતાવું કઈ રીતનું કેમ છે. તો જો આ રીતના કાંક છે કબૂતર. હવે હું તમને બતાવું એક એક સિંગલ સિંગલ કબૂતર સરખું લાઇટિંગમાં લઈ. તો જો મિત્રો, આપણે પેલું કબૂતર તમને પાસેથી બતાવું. તો આ રીતનું છે, સફેદ ડોક છે અને બાકીનું ભાઈ થોડુંક કાળા ગ્રે કલર જેવું છે અને પગમાં મોજા છે. અને આ એક મેલ છે આ ટાઈપનો, જો તમે. તો મિત્રો, બીજું કબૂતર આ છે, વ્હાઈટ અને બ્લેક સ્પોટની અંદર અને મોજાવાળું છે. અને આ પણ એક મેલ છે, આ રીતનું છે આખું, પૂંછડી આખી કાળી છે ને આ રીતનું મેલ છે આ. જો તમે, ફૂલ એક્ટિવ. તો જો મિત્રો, આ પણ એક મેલ છે, વ્હાઈટ અને બ્લેકની અંદર, પૂંછડું તે બ્લેક છે અને પીળી આંખમાં છે અને આના મોજા નથી. તો આ ટાઈપનો મેલ છે અને વરસાદમાં થોડોક પલ્લીને ભાઈ આવો થઈ ગયો છે થોડોક, નકર આખો એકવાર સાફ થઈ જાય એટલે વ્હાઈટ પીસામાં મસ્ત લાગશે. તો આગળ બતાવું તમને. તો જો મિત્રો, આ આખી પેર છે એક જ કલરમાં અને મોજાવાળી છે, આ રીતની છે, તમે જુઓ.
બાકીના હજી તમને બતાવો આગળ. તો જો મિત્રો, આ એક ફિમેલ છે, આ કલરમાં છે, ફૂલ બ્લેક નહીં અને આપણે જે જંગલી કબૂતર આવે એને જેવો કલર નથી, હવે અલગ ભતત કલર છે અને મોજાવાળી છે. તો આ રીતની છે કાંક આ ફિમેલ છે. તો જો મિત્રો, આ એક હજી એક જોડી આપણે આ દુબાજની જોડી છે. જો તમે, ફૂલ એક્ટિવ જંગલી જેવો કલર છે અને પાંખોમાં દુબાજ છે, બે આખી પેર જ છે આ. તો હાલો આગળ બતાવું તમને. તો આ એક દુબાજનો મેલ છે અને આ મોજાવાળો છે, જુઓ તમે.
હમ હમ હમ.
હાલો આગળ બતાવું તમને. તો આ એક વ્હાઈટ અને બ્લેક કલરનું કોમ્બિનેશન છે. જો તમે, માથા ઉપર સરસ પેટર્ન બનેલી છે અને કબૂતર જોયામાં પણ મસ્ત લાગે.
હા, બન્યું ને તો ગમ્યો પડે ફોન ઉપર.
તો ચાલો મિત્રો, આગળ બતાવું તમને. તો જો મિત્રો, આ એક બ્લેક અને વ્હાઈટ કલરનું કોમ્બિનેશન, આનું પર સરસ પેટર્ન છે. જો તમને ક્લિયર બતાવતી હોય તો આ ટાઈપની પેટર્ન બનેલી છે આ કબૂતર ઉપર.
હમ હમ. લાય આમ લાય, લઈ લઈ ફોન મૂકી દે. હાશ.
તો મિત્રો તમે જોયે એમ આપણે 11 કબૂતર sell કરવાના છે. એમાંથી જે આપણે જોડી જોડી છે એની પ્રાઇસ આપણે ભાઈ 500 રૂપિયા રાખેલી છે અને બાકીના જે સિંગલ છે એના આપણે 200થી 300 રૂપિયા, જેવું કબૂતર એવો ભાઈ આપણે ભાવ એનો આપણે કરવાનો છે. અને બાકી અહીંયા પર્સનલી આવો તો થોડું ઘણું ઓછું થઈ જાય. અને ડિલિવરી ભાઈ આમાં કાંઈ પોસિબલ કાંઈ છે નહીં, એટલે ડિલિવરીનું ન કહેતા ભાઈ. અને બાકી જે પર્સનલી આવીને લઈ શકતા હોય એની માટે તો આ વીડિયો છે. અને જેમ બને એમ ઉતાવળ રાખીએ, નકર ભાઈ તાત્કાલિક બધું sell થઈ જાય, એટલે જેટલી ઉતાવળ રહે એટલું વધારે સારું. તો એ રીતનું છે. અને બાકી આપણે એક જોડી આપણે જે યુટ્યુબમાં ચડાવી હતી એ આપણે ભાઈ પોતે તે આપણે પરચેસ કરી લીધી છે. બતાવું તમને આરો. તો જુઓ મિત્રો, આ જોડીનો આપણે વીડિયો નાખ્યો હતો ભાઈ, તો એ જોડી આપણે તે પરચેસ કરી લીધી અને આપણા ઘરે છે ભાઈ. હવે આપણે ઓલે બ્રીડ કરશે અહીંયા. તો આ ટાઈપનો મેલ છે ચોટલીવાળો અને કાળા અને ધોળાના કોમ્બિનેશનમાં ભાઈ ફિમેલ છે અને ઉડના કબૂતર છે. અને હજી બાકી તમને બતાવું આપણે ભાઈ ખાલી શો માટે કે આપણે કેટલા વ્હાઈટ કબૂતર ભેગા કર્યા હું તમને બતાવું. તો જવું પડશે બહાર, તો હાલો બહાર મળીએ આપણે. તો જુઓ મિત્રો, આપણે ભાઈ કેટલા વ્હાઈટ કબૂતર ભેગા કર્યા એ તમને બતાવું. તો જુઓ મિત્રો, પ્યોર વ્હાઈટ આપણે કબૂતર ભેગા કર્યા છે. આ રીતના આપણે વ્હાઈટ વ્હાઈટ બધા એક જ રાખ્યા છે. અને જે આપણે ભાઈ સેટઅપે લઈ જવાના છે, પણ અમુકના જે પીછાને એવું નથી આવ્યું એટલે આપણે ઘરે રાખ્યા છે. ત્યારે પીછાને એવું પ્રોપર આવી જાય એટલે આપણે સેટઅપ ઉપર ફેરવી લેવું. આને જો આ રીતના એટલે કે આપણે વ્હાઈટ ભેગા કર્યા છે ઘરે. હજી બ્લેક કબૂતર નથી આવ્યા, એટલે બ્લેક કબૂતર આવે ત્યારે આપણે બતાવશું ભાઈ. આ રીતના ભેગા કર્યા છે આપણે કંઈક વ્હાઈટ વ્હાઈટ. તો મિત્રો તમે જોયું એમ આપણે એટલા 10થી 12 કબૂતર જે છે એ આપણે ભાઈ sell કરી દેવાના છે, કેમ કે વધારાના છે. અને બાકી તો આપણે ભાઈ વ્હાઈટ કબૂતર આપણે વ્હાઈટ ને બ્લેક ભેગા કરવી છે, તો એ કબૂતર આપણે રાખ્યું છે. અને જે વ્હાઈટ કબૂતર તમને બતાવ્યા એ આપણે ભાઈ sell નથી કરવાના.
અને બાકી આપણે આ જે એટલા કબૂતર તમને દેખાય પાછળ સ્ક્રીન ઉપર, એ આપણે સેલ કરવા ને આ જે કેજની અંદર જોડી છે એ આપણે સેલ નથી કરવાની. તો એ રીતનું છે. અને જેને ભાઈ લેવો હોય એ ભાઈ આપણને મેસેજ કરજો. તમને જે સ્ક્રીન ઉપર જે તમને નંબર દેખાય એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. અને ભાઈ ડિલિવરી પોસિબલ નથી, એટલે ડિલિવરીનું ન કહેતા. જે આપણે ભાવનગરની નજીક આપણે ભાઈ પર્સનલી આવી શકતા હોય એમની માટે છે ભાઈ. તો મળશું હવે આવા એક નવા વિડીયો હારે. ત્યાં સુધી આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.